માત પિતા જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી સેવા કરી લેવી, એને સમજી લેવા. બાપ જ્યારે જીવતો હોય ત્યારે સમજાતો નથી, પણ જ્યારે સમજાય ત્યારે બાપ હોતો નથી. આ પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ, પિતા છે પ્રેમ તણી ઔષધિ રે લોલ, દર્દ કરે પળમાં એ તો દૂર રે, મીઠો મીઠો છાંયડો રે મારા બાપનો રે લોલ, એ જોને મીઠો છાંયડો તે મારા બાપનો.